ચોવીસથી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એક આયોજન અમે અમુક મિત્રો દ્વારા અમે શરૂઆત કરી હતી સાહેબ. અને આ મહાપંચાયતનું એક જ કારણ કે આ મહાપંચાયત દ્વારા અમે સમાજને, અમારા સમાજમાં જે આદિવાસી સમાજમાં એક એક લગ્ન પ્રસંગ હોય કે કોઈ અન્ય પ્રસંગો હોય ત્યારે આઠ આઠ દસ દસ, અમુક જગ્યા અમુક લગ્ન પ્રસંગો તો વીસ વીસ ડીજે પણ થતા હોય છે. તો આને આપણે નિવારણ કઈ રીતે લાવી શકીએ? આપણે કોઈ સમાજનું, આપણે એક એવો સમાજ છે છોટાઉદેપુરનો કે આપણા સમાજમાં કોઈ એવું બંધારણ જ નથી, કોઈ એવો વ્યક્તિ નથી કે જે જવાબદારી લઈ શકે, જે પ્લેટફોર્મ ઊભું કરી શકે છે. એવા બીજા ઘણા લોકો છે, રાજકીય પક્ષોમાં તો ઘણા પ્લેટફોર્મ મળી જતા હોય છે કે અન્ય સભાઓ થતી હોય છે, ત્યાં એક પ્લેટફોર્મ એટલે એક વાતચીત કરવાનું માધ્યમ. અને આ માધ્યમ થકી અમે જે સાહેબ જે લગ્નો પ્રસંગો જે થાય છે એને વીસ વીસ ડીજેને ઓછા કઈ રીતે કરવાના, એના હેતુથી જ અમે એક મહાપંચાયતનું આમ વાત વાતમાં અમે ગોઠવી નાખ્યું અને અમુક આગેવાનોને બધા ભેગા થયા. અને તે વખતે પણ સાહેબ આઠ દસ હજાર પબ્લિક ભેગી થઈ હતી અને પ્રથમ પ્રથમ મહાપંચાયતમાં જ એટલી પબ્લિક ભેગી થઈ હતી, ત્યારે પણ ઘણા બધા લોકો આવ્યા હતા અને અન્ય પાર્ટીઓને પણ આપણે નોતરું આપ્યું હતું. પણ એવો એવા જે મગજમાં રાખતા હોય છે, ઘણા કેવા હોય છે, પગ ખેંચવાવાળા આપણા સમાજમાં મળી જશે પણ હાથ ખેંચવાવાળા આપણા સમાજમાં લગભગ બહુ ઓછા વ્યક્તિ હોય છે. અને પગ ખેંચવાનો હોય ત્યારે તરત જ આપણો સમાજ ભેગો થઈ જતો હોય છે, આને કઈ રીતે આપણે નીચે પાડી દેવાનો. ત્યારે સમાજ ત્યારે અમે સાહેબ જે એ મહાપંચાયતને એટલું પરિણામ અમને મળ્યું કે જે લગ્ન પ્રસંગમાં બધાએ અમે નક્કી કર્યું કે એક લગ્ન પ્રસંગમાં એક જ ડીજે લાવશે, એવા ઘણા બધા ગામોએ બધા પોતે સ્વયંભૂ નક્કી કર્યું કે અમે બધાએ એક જ ડીજે અમારા લગ્ન પ્રસંગમાં લાવશું. કારણ કે બધાએ આપણે લગ્ન પ્રસંગો ડીજેના માધ્યમથી ઝઘડા થતા પણ આપણે જોયા છે, બરાબર? તો આ મહાપંચાયત દ્વારા આપણે આપણા ઝઘડા કઈ રીતે ઓછા કરી શકીએ, આપણા ડીજેને કઈ રીતે ઓછું કરીએ કે આપણા સમાજના ખર્ચાઓ જે થાય છે એને કઈ રીતે ઓછું કરીએ કે આપણા સમાજનું શિક્ષણ જે દિન પ્રતિદિન કથળતું જાય છે એને આપણે કઈ રીતે ઓછું કરી શકીએ છીએ, આપણા સમાજના દીકરા દીકરીઓ જે ખરાબ ખરાબ પરિસ્થિતિમાં જે ખરાબ રસ્તે ચડી જાય છે એને આપણે કઈ રીતે પાછા વાળી શકીએ છીએ, આપણા સમાજમાં જે જે ઘણી બધી હરીફાઈઓ ચાલતી હોય છે, જે એકબીજાને પાડી દેવાની હરીફાઈ ચાલતી હોય છે, પણ આપણે આપણા સમાજમાં એકબીજાને આપણે ખભેથી ખભો મિલાવીને કઈ રીતે આપણે એને મદદ કરી શકીએ અને આપણે પણ આદિવાસી સમાજ જે અન્ય સમાજની હરોળમાં અન્ય સમાજની હરોળમાં પણ આપણે કઈ રીતે આમાં જીવી શકીએ, રહી શકીએ. કારણ કે આપણો એક આદિવાસી સમાજ છે, આપણું કોઈ ઉદાહરણ લેવા તૈયાર નથી. ખબર તમને? આપણે ઘણી જગ્યાએ આપણે કેવા ઘણી વખત કાઠિયાવાડમાં હોય કે મજૂરી હોય તો ઘણા કાઠિયાવાડીઓ વાતો કરતા કે અમારા પાટીદારો બધા એક થઈ જાય ને લગ્ન પ્રસંગ હોય તો સમૂહ લગ્ન રાખે છે, એમાં બધા ખર્ચા ઓછા થાય છે. તો એવા સમાજોનું આપણે ઉદાહરણ લઈએ છીએ.
બરાબર? તો એ સમાજમાં એ સમાજનું ઉદાહરણ આપણે લઈએ છે, તો આપણે કેમ આપણે આપણા સમાજનું ઉદાહરણ બીજા સમાજો કેમ ના લઈ શકે? આપણે પણ આપણે બધા ભેગા થઈને સામૂહિક શક્તિ ભેગી કરવાની છે આપણા આદિવાસી સમાજને, ત્યારે આપણે આપણું ઉદાહરણ કોઈ કઈ રીતે લઈ શકે? કઈ કોઈ પ્રસંગમાં આપણું કોઈ એવું ઉદાહરણ જ નથી કે જે આપણને જોઈને કોઈ બીજો સમાજ કામ કરી શકે છે. આપણું એક જ ઉદાહરણ પૂરું પાડ્યું છે, નાચવા ગાચવા નાચવા કૂદવા ખાવા પીવામાં જ. તો આવા બધા સમા આવા બધા કુરિવાજો છે જે વધારાના ખર્ચા છે, એને કઈ રીતે આપણે દૂર કરીએ એના માટે જ આપણે મહાપંચાયત કરીએ છીએ. અને આવતી આવતા વર્ષે પણ આ જ જગ્યા પર અને અતિ ભવ્ય અતિ ભવ્ય આપણે મહાપંચાયત આપણે કરીશું. અને હજુ બીજા ઘણા વક્તાઓ છે, આપણે એમને સાંભળવા માટે ભેગા થયા છે અને એમને જોવા માટે આપણે ભેગા થયા છે. બાકી ઘણીક વખત આપણે ભેગા થઈએ કે રાજકીય પાર્ટીઓમાં ભેગા થતા હોય છે તો કોઈ સાંભળવા તૈયાર થતું નહોતું, કોઈ સાંભળવા કે કોઈ કહેવા માટે તૈયાર નહોતા થતા. તો એવા આપણે ઘણા બધા મહેમાનો છે, એ મહેમાનો હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને કિંમતી સમય બગાડીને ઘણા કહેવું કે લગામી કેવું ગામ હશે, ક્યાં આવ્યું છે એવું બધું પૂછતા હતા. આ અમારું લગામી ગામ છે, જે એક મહાપંચાયત દ્વારા અમે સમાજને એક એવું ઉદાહરણ પૂરું પાડવા માંગીએ છીએ કે લગામીમાં મહાપંચાયત થાય છે તો અન્ય સમાજમાં કેમ નહીં, અન્ય વિસ્તારોમાં કેમ નહીં, અન્ય લોકો કેમ નહીં? તો આપણે બધા આ મહાપંચાયતના ઉદાહરણ થકી આપણે આપણા સમાજને કઈ રીતે જે દૂષણોમાં, કુષણોમાં, વ્યસનોમાં, ફેશનોમાં જે જાય છે એને આપણે કઈ રીતે પાછળ વાળી શકીએ, એને જ એના હેતુથી જ આપણે મહાપંચાયત કરીએ છીએ. અને મારા સ્ટેજ પર ને મારા લગામી ગામે અને મારી મહાપંચાયતમાં આવ્યા એ બદલ તમારા તમામ મહેમાનોનો અને નામે અનામી નીચે ઘણા સરપંચો, ઘણા તાલુકા પંચાયત સદસ્યો, જિલ્લા પંચાયત સદસ્યો, પટેલો હોય કે પૂજારા હોય, જે ગામના હોય, વડીલ આગેવાનો હોય, સામાજિક આગેવાનો, તમામનો, યુવા મિત્રો, ભાઈ બહેનો, તમામ લોકોનો અમે સૌ લગામી વતી અને અમારી મહાપંચાયત વતી અમે તમામનું સ્વાગત કરીએ છીએ. અસ્તુ, જય જોહાર.